સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી સફળ અંગદાન થયું છે. સિવિલમાંથી વધુ એક અંગદાનને પગલે ત્રણ લોકોને નવજીવન મળ્યું છે. સત્તર તારીખે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં એક યુવકને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત થતા યુવકને માથામાં ભારે ઈજાઓ પહોંચી હતી. એકવીસ તારીખે બ્રેનડેડ જાહેર થયા હતા. માથામાં ગંભીર ઈજાઓને પગલે તેમની સારવાર ચાલી રહી હતી, પરંતુ કોઈ રિસ્પોન્સ ન થતા એકવીસ તારીખે ડોક્ટરોએ તેમને બ્રેનડેડ જાહેર કર્યા હતા. મૃતક યુવક ઉડિયા સમાજના હતા અને તેમના સમાજના લોકોને હિન્દી અને અંગ્રેજી ભાષાનું જ્ઞાન ન હતું, જેથી તેમની સાથે કન્વર્ઝેશન કરવામાં ભારે તકલીફનો સામનો ડોક્ટરોને કરવો પડ્યો હતો. તેમને માથામાં ઈજાઓ જાહેર થતા તેમને બ્રેનડેડ જાહેર કરાયા હતા, પરંતુ તેમના શરીરના અંગો એકદમ સ્વસ્થ હતા, જેથી ડોક્ટરોએ તેમને અંગદાન કરવાની સમજ આપી હતી. ભાષાની મૂંઝવણ હોવાથી ઉડિયા સમાજના એક લોકલ લીડર શ્રીકાંતભાઈને સિવિલ હોસ્પિટલ દ્વારા બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ શ્રીકાંતભાઈએ અહીં તેમના મિત્રો અને સગા સંબંધીઓ સહિત તેમના ઓરિસ્સા વિસ્તારમાં રહેતા સગા સંબંધીઓ અને તેમની વાઇફને ઘટનાની જાણ કરવામાં આવી હતી અને અંગદાન વિશે તેમની ભાષામાં સમજાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ ત્યાંથી એક વિડીયો દ્વારા સાઇન લેવામાં આવી હતી અને અહીં સોટોની ટીમ દ્વારા સફળ રીતે અંગદાન પાર પાડવામાં આવ્યું હતું. સોટોમાંથી પરમિશન મળતા બે કિડની અને લીવરનું દાન કરવામાં આવ્યું હતું, જેથી ત્રણ વ્યક્તિઓને નવજીવન મળ્યું છે.
પંચપ્રધાન નામના વ્યક્તિ લોકલ કોઈ ફેક્ટરીમાં કામ કરતા હતા. એને સત્તર તારીખે સવારે સાડા નવ વાગે એકસો આઠ એમ્બ્યુલન્સમાં લાવવામાં આવ્યા. એને કંઈ એક્સિડન્ટની હિસ્ટ્રી હતી અને એને હેડ ઇન્જરી હતું. એને આપણે ખૂબ સઘન સારવાર કરી, પરંતુ અનફોર્ચ્યુનેટલી આપણે એને બચાવી નહીં શક્યા. એકવીસ તારીખે એ બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા અને એમના બ્રધર હતા, એમને સમજાવતા એ સૌથી મોટો પ્રોબ્લેમ એ હતો કે એ લોકો હિન્દી કે ઇંગ્લિશ સમજતા નહોતા, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ કશું પણ સમજતા નહોતા અને આપણને લોકોને, આપણા હોસ્પિટલ સ્ટાફને કે કાઉન્સિલરને કે ડૉક્ટરને કોઈને ઉડિયા લેંગ્વેજ આવડતી નહોતી. એ એક રિયલ ચેલેન્જ હતી. પરંતુ અહીંયા એક લોકલ લીડર શ્રીકાંતભાઈને બોલાવવામાં આવ્યા અને ગૂગલથી સર્ચ કરીને એમના ગામની ગામના જ કોઈ વ્યક્તિ સોમનકુમાર, જે આઈઈસી કાર્યકર હતા, એને સમજાવવામાં આવ્યું અને એને એમની વાઈફને સમજાવીને સાઇન કરાવતો વિડીયો અહીંયા મોકલ્યો અને એ રીતે આખી પ્રોસિજર, પરમિશનની પ્રોસિજર પાર પાડવામાં આવી અને સોટોમાંથી એ રીતની પરમિશન પણ મળી ગઈ. એટલે એક કિડ બે કિડની અને એક લીવરનું એને બોડીમાંથી ડોનેશન લેવામાં આવ્યું. હાલ અત્યારે બોડી પીએમ રૂમમાં છે અને એને ઓડિશા એમના ગામ સુધી ડેડ બોડી પહોંચાડવા માટેની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. આ પરિવારને મારા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ કે આવું આટલી દુઃખની ઘડીમાં આવું બોલ્ડ ડિસિઝન લેવું એ ખૂબ જ અઘરું હોય છે. મોટા મોટા લોકો પણ લઈ નથી લઈ શકતા. એ સારામાં સારું એમણે જે ત્રણ વ્યક્તિનું જીવ બચાવશે એવું મોટું દાન કર્યું, મહાદાન કહેવાય.
મારું નામ શ્રીકાંત રાઉત, હું મૂળ ઓડિશાનો છું ને એટલે દુર્ઘટના થવા પછી મને સિવિલ હોસ્પિટલથી ફોન આવેલો હતો. પરિવારને તમે જરાક તમારા લેંગ્વેજમાં કન્વિન્સ કરો. બાર વાગ્યા સુધી એમને ફોનથી એમને વાઈફને અને સરપંચને, એમના ભાઈ આવેલા હતા, એમને બધાને ઓડિયા લેંગ્વેજમાં કન્વિન્સ કર્યા કે આ ઓર્ગન ડોનેટ કરો તો કોઈનું લાભ થાય ને તમને પણ સહાય થઈ જાય.
Munna Malbari, S twenty four news, Surat.